હેલો મિત્રો, જય માતાજી. તો આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો તો આજે અમારા ખેતરની બાજુમાં જો દર સાલ વરિયાળી વાવું એવા એક જાગૃત ખેડૂતની તમને મુલાકાત કરાવું, જે દર વર્ષે 60 મણ જેટલી વરિયાળીનું ઉત્પાદન હોય. તો એવા જો અમારા જાગૃત ખેડૂત. જય માતાજી.
જય માતાજી.
હા, બોલો, આ વરિયાળી તમે દર સાલ વાવો?
હા, દર સાલ વાવીએ છીએ.
હા, કયા મહિનામાં વાવો?
હવે શ્રાવણ મહિના.
શ્રાવણ મહિનામાં વાવો એમ?
હા.
અને અમે પાવાનું કઈ આમ?
પાવાની ઓને બહુ બહુ પાવાની નહીં, ગાળા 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 પાઈ જવાય.
બરોબર.
અને તેમ થાય કે દવા બવા સોટે જવાનું.
મૂળ બાંધવાનો.
એનો મૂળ બાંધવામાં વ્યાસથી બાંધવા પડે.
બરોબર.
માટી હાડી સળાય એટલે એટલો આપણો ફાયદો પડે. બહુ ફાયદો, બહુ ફાયદો.
હમ હમ
અને થોડું હળવાની એ કાળજી રાખવી પડે, જેટલી હળાય એટલી વરિયાળી હારી.
બરોબર.
સમજ્યા ને? અને એનું ખાતર પૂંજવાનું, તેમાં દવા દેવાની.
બરોબર. એટલે અમે આમ વરિયાળીને ચડાવવાની શું ઓર હજી તો?
આ ઓર હજી ચડાવવાના.
બરોબર.
હજી ઓર ચડાવવાના, થળ બરાબર મજબૂત કરવા પડે.
અને પિયત કઈ આપવાનું?
પિયતમાં તો આમાં શું છે કે બહુ વરિયાળી ભરવાની જ નહીં. માપની માપની વરિયાળી પાવાની.
બરોબર.
બરોબર. અને દવા દારૂ આલે જવું પડે, એને એક વરિયાળી થાય.
દર સાલ તમે વાવો?
દર સાલ વહીએ છીએ આપણે, દર સાલ.
કેટલું ઉત્પાદન લો?
ઉત્પાદન તો 55 થઈ જાય, 60 મણ થઈ જાય, 50 મણ થઈ જાય, જેવું તો ભાઈ સમયને પડ.
હા, બરોબર, વાતાવરણ.
હા, જેવું વાતાવરણ.
બરોબર. તો વરિયાળી તો સારી હતી.
વરિયાળી તો આ તો તે ફોટા પાડીને બતાડજો ગમે તે ને.
બરોબર. તો જો આ જાતે મજૂરી કરી અને જો અત્યારે અમે ઓર ચડાવશી બધા આખા ખેતરના, અને ઓર ચડાવી અને પછી એને પડી જાય. કેટલા દિવસ પછી પાવાની ઓર ચડાય પછી?
પેલા બોલ.
હજુ એક મહિનો.
એક મહિનો પછી એમ? જો આ રીતે મૂળ બાંધવાનો એનો. મૂળ બાંધ્યા પછી એક મહિના કમ્પ્લીટ પિયત આપવાનો એમ. ખાતર આપીને પાવાનું કે ખાતર બાતર કશું નહીં?
ખાતર બાતર કશું નહીં આવે.
ખેતર મજબૂત જોવો.
ખેતરમાં તારું પાણી ભરેલું.
બરોબર. પાણી.
ખેતર મજબૂત.
તો બહુ સારો એવો ગ્રોથ થયો વરિયાળીનો તો.
17 ફેરા ખાતર ભર્યું.
એ સોણિયા ખાતર વગર થાય નહીં. જો આ રીતે પાળી કરી દેવાની, જેથી કરીને મૂળ બંધ થઈ જાય.
આ ખેતર જતુરીલું વળી જો. ખેતર જતુરીલું વળી.
રેગણીના કોઠામાં ચોપ્યા.
આવજો, તમારે જોવું હોય તો આપણે જો ભગવાન લાજ રાખે છે.
એવું? 15 દિવસ પછી મસ્ત થાય એમ.
હા સાહેબ, એક વાર આ તો ચો નેકલ્યું છે હજુ?
ના, નેકલી નહીં, મૂળ બંધ થઈ જાય ને આ રીતે. Complete.
હા, તો હું તો બધા ફોન નહીં વાળવાનો ને. ફોન નહીં વાળવાનો, એ ગમે એટલો કેટલો કહેતો નહીં વાળવા દેવાનો. ફોન નહીં વાળવા દેવાનો. જેમ બને માટી થળિયામ સાથે હોપ પડ્યું, ભાઈ જાતું ને મરી જાતું પારાય. બીજું હોય હાર પર હેરાન કરે છે, હારો ભારે તો હોય છે ને ડફણો, એક હારો નામી પડશે ના અને પછી વરિયાળી બગડે, પડી જાય છે વરિયાળી બગડે.
ડૂમ થઈ જાય સારું.
વાત સાચી.
પણ જેટલો ઓટો સારો છે ને એટલી મજા આવી જાય.
વરિયાળીનું વાવેતર તો જો કે અત્યારે હાલ મૂળ બધવાનું કામ ચાલુ હો. જો, બહુ મસ્ત એવી વરિયાળી.
તો જબર હરખાઈ આવી. આ તો થોડું શાકભાજી આ પેલું કર્યું એટલું શાકભાજી કર્યું ને પછી મોત ના આવે.
તો આમાં આપણે જઈએ નળી ચાલુ કરવા. લે હળો કાળુભાઈ, હેડો.
ના, હું હાલે મારે જોવો.
હેડો હેડો.
ના, પણ મારું આમ જોવું.
ચમ?
માણસો ઘણા છે આજ.
શ્રીકન
અરે જો કે ને.
કોણ શું કરી રે?
એ લેન કોઈ
હા, રેડો તો. હા.
કાવત પણ માણસો છે અને બધા.